નમસ્કાર, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું બનાવું છું કાઠિયાવાડી ઉબાડિયું. આ ઉબાડિયામાં બધી જ સબ્જી આવી જાય છે. બધી સબ્જીને બરાબર સાફ કરી લેવાની હોય છે, જેમાં સફેદ તિલ, સિંગ, લસણ, આદુ અને ધાણાભાજીની ચટણી હોય છે. એ ચટણી મેઇન હોય છે. તો ચટણી બનાવવી એ જ મેઇન આ ઉબાડિયાની ખૂબી હોય છે. બધી શાકભાજીને સાફ કરતા ટાઈમ લાગે છે અને ઉબાડિયાને ઢાંકવા માટે મૂળાના પાન જોઈએ છે. એને સ્ટીમમાં નીચે રાખવા માટે મૂળાના પાન અથવા તો કોબીના પાન રાખી શકાય છે. ચટણી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જારમાં ધાણાભાજી, લસણ, આદુ, મરચાં, તલ અને સિંગ લીધા છે. આ બધું મિક્સર જારમાં બરાબર પીસી લીધું. એમાં થોડુંક રોક સોલ્ટ અને થોડુંક એવું લીંબુ નાખીને આ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણી આપણે રીંગણા બટેટાની અંદર ભરશું. જે ભરાય એવા શાકભાજી હોય એની અંદર આપણે ભરી લેવાની છે અને બાકીના શાકભાજીની અંદર મિક્સ કરી લેવાની છે. તો અહીંયા એક મોટા બર્તનમાં હું બધા જ શાકભાજી મિક્સ કર્યા છે, જેમાં ચોળા, વટાણા, લીલી તુવર, પાપડી, સુરતી પાપડી, આ બધા શાકભાજી છે. એમાં બધા મસાલા કર્યા, હળદર, મીઠું, ચટણી, ગરમ મસાલો, ખાંડ, મીઠું અને થોડું લીંબુ. અને પછી જે આપણે ચટણી તૈયાર કરી છે ચટણી નાખશું. થોડુંક એવું મેં અહીંયા તેલ નાખ્યું છે, જેનાથી આપણી સબ્જી છે એની શાઇનિંગ સારી આવે. આવું ઉબાડિયું મોટા ભાગે માટલામાં બનતું હોય છે, પણ આપણે અહીંયા કુકરમાં બનાવી રહ્યા છીએ. હવે બધી શાકભાજીને હાથેથી મસળી અને બરાબર મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી મસળવાની અને પછી કુકરમાં સ્ટીમ દઈને એને પકાવવાની. તો આ રીતે મસાલા એની અંદર બરાબર મિક્સ થઈ ગયા છે. અહીંયા કુકર ગરમ કરી એમાં થોડુંક એવું પાણી નાખી, નીચે મેં મૂરાના પાન નાખ્યા છે. જો મૂરાના પાન ના હોય તો તમે કોબીના પાન પણ નાખી શકો છો. પછી આવું કાણાવાળું એક ડીશ રાખી એના ઉપર આપણે પહેલાં બટેટા રાખશું, જેને પાકતા ટાઈમ લાગે છે, પછી રીંગણા, પછી સક્કરિયા અને પછી ઉપરથી આપણે જે બધા શાકભાજી છે એ રાખી ઉપરથી મૂરાના પાનથી કવર કરી દઈ અને એને અડધી કલાક સુધી એકદમ ધીમા ગેસે પાકવા દેશું. અડધી કલાક પછી જ્યારે આપણે કુકર ખોલીએ છીએ તો આપણું ઉબાડિયું તૈયાર છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે, જેને ચટણી હારે ખાઈ શકાય છે, બહુ જ હેલ્ધી હોય છે અને ઓછા તેલમાં બનતું ઉબાડિયું તૈયાર છે.